નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર એક નવા હવામાન સમાચારમાં. વાત કરીએ તો ખાસ કરીને જે વાવાઝોડાનો ડર હતો તે લગાતાર તબાહી મચાવતું આગળ વધી રહ્યું છે. જ્યાં મિત્રો મહારાષ્ટ્રની બોર્ડરે આ વાવાઝોડું ટકરાતા આટલામાં વિસ્તારોની અંદર મિત્રો ખાસ ભારે તારાજી સર્જાઈ હતી અને તેની અસરો હવે ગુજરાતમાં પણ શરૂ થઈ ગઈ છે. આજે વહેલી સવારથી મિત્રો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. વાવાઝોડાની અસર હવે ગુજરાતે પણ શરૂ થઈ ચૂકી છે. ખાસ રાજકોટ જિલ્લામાં તો મિત્રો આજે લગ્નના મંડપો ઉડવાના પણ વિડીયો કેટલાક સામે આવ્યા છે. તો બીજી તરફ અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, બોટાદ અને રાજકોટ જિલ્લામાં મુશળધાર વરસાદ આજરોજ નોંધાયો છે. તેની વચ્ચે સાડા ત્રણ ઇંચ સુધીના પણ વરસાદો નોંધાયા છે. બીજી તરફ મિત્રો દક્ષિણીય ગુજરાતની અંદર નવસારી, વલસાડ અને સુરત સહિતના કેટલાક દક્ષિણીય ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદની સાથે તોફાનીય પવનો પણ મિત્રો જોવા મળ્યા છે, જેથી એક મિની વાવાઝોડાની અસરો જોવા મળી છે. અને મિત્રો અહીંયા નીચેના વિસ્તારોમાં તમે જોઈ શકો આ મહારાષ્ટ્રનો એ પટ્ટો છે કે જ્યાં વાવાઝોડું લેન્ડફોલ કરવાનું છે અને લેન્ડફોલ કર્યા બાદ મિત્રો આગામી દિવસો જે છે તે ખાસ કરીને ભારેથી અતિભારે બની શકે ગુજરાત માટે, કારણ કે વાવાઝોડાની અસરો જે છે તે ગુજરાત ઉપર માઠી રહેવાની છે. તો બીજી તરફ વરસાદ પણ ભૂક્કા કાઢશે. જી હા મિત્રો, આ બધી આગાહી હવે મિક્સ થઈ રહી છે. તેની વચ્ચે ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ પણ આવી ગયો છે. હવે મિત્રો આગામી ચોવીસ થી અડતાલીસ કલાક ખાસ સાવધાન રહેવાની જરૂરિયાત બનશે. ગુજરાતના એ કયા કયા ભાગો અને કયા કયા જિલ્લાઓ છે કે જ્યાં ખાસ કરીને આ વાવાઝોડાની સૌથી વધારે અસરો થવાની છે તેના વિશે મિત્રો વિસ્તારથી વાત કરવાની છે આજના આ મહત્વના અને કામના વિડીયોની અંદર. સાથે જ વાવાઝોડાના લોકેશન સહિત મિત્રો માહિતી આપવામાં આવશે અને બીજા નંબર ઉપર હવામાન ખાતા તરફથી જે નકશાઓ જાહેર કરવામાં આવ્યા છે તે નકશાઓ વિશે પણ વિગતથી તમને માહિતી આપવામાં આવશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આ દરેકે દરેક માહિતી જે છે તે મિત્રો કામની અને ઉપયોગી તમને મળી જાય. સાથે જ જોઈ શકો ગુજરાત ઉપર નાની નાની મિત્રો વરસાદની નાનકડી સિસ્ટમો જે છે તે લગાતાર આગળ વધી રહી છે બંગાળની ખાડી તરફથી, જેને લઈને ગુજરાતમાં વાવાઝોડાનું તો સંકટ છે, પરંતુ બીજી તરફ વરસાદીય સિસ્ટમોનો દોર પણ શરૂ છે. એટલે કે વાવાઝોડાની સાથે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી રહેલી છે. આમ વરસાદ અને વાવાઝોડું બંને સાથે મળીને ગુજરાત અને મહારાષ્ટ્રના ભાગોને ધમરોળતું દેખા રહ્યું છે. તેની વચ્ચે ચાલો મિત્રો જાણી લઈએ કે શું છે અત્યારનું લાઈવ લોકેશન, વાવાઝોડાનું લેન્ડફોલ થયું કે નહીં, અને હવે પછી આગામી એક થી બે દિવસ ગુજરાતના એ કયા કયા જિલ્લા અને ગામડાઓ છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદ તૂટી પડશે. જોઈ લઈએ મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો કે ખાસ કરીને ચોવીસ અને પચીસ તારીખના દ્રશ્યો છે સેટેલાઇટના માધ્યમથી. મિત્રો આ વાવાઝોડાની જે સિસ્ટમ હતી તે મિત્રો હવે લો પ્રેશર ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે, એટલે કે ધમાકેદાર ખૂંખાર વરસાદની સિસ્ટમ બની ગઈ છે. જે મિત્રો વાવાઝોડું અહીંયા અરબ સાગરની અંદર અહીંયા સર્જાયેલું હતું તે વાવાઝોડું મટીને મિત્રો હવે ખૂંખાર વરસાદની સિસ્ટમો બની ગઈ છે, જોઈ શકો. અને મિત્રો આ સિસ્ટમ પચીસ, છવ્વીસ અને સત્યાવીસ આ ત્રણ દિવસ ગુજરાતને ધમરોળી શકે, મહારાષ્ટ્રને ધમરોળી શકે. તેની વચ્ચે જોઈ શકો મિત્રો કેટલો હાઈ લેવલનો વરસાદ જે છે તે મહારાષ્ટ્ર ઉપર દેખાઈ રહ્યો છે અને મુંબઈના સહિતના પાલઘર સહિતના કેટલાક વિસ્તારો ઉપર તો હવે પછી બાર બાર ઇંચના વરસાદો જે છે તે મિત્રો ભૂકા કાઢશે તેવી આગાહી છે અને તેની અસરના ભાગરૂપે ગુજરાતમાં પણ તોફાની વરસાદો શરૂ થઈ જવાના છે આગામી ચોવીસ કલાકમાં. જોઈ શકો આ દક્ષિણ ગુજરાતનો નકશો છે, તેની સાથે જ સૌરાષ્ટ્ર સાથે સાથે મધ્ય ગુજરાતમાં પણ અઠ્યાવીસ તારીખ બાદ રીતસરનું આબ ફાટતું જોવા મળી રહ્યું છે. તેને લઈને હવામાન ખાતા દ્વારા પણ આગાહી આપી દેવામાં આવી છે. જાણીતા નિષ્ણાતો દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને એક જાણીતા નિષ્ણાંતે મિત્રો એવી પણ આગાહી કરી દીધી છે કે ખાસ કરીને નબળા જે મકાનો હશે તેમના છાપરાઓ પણ ઉડી શકે, તો ખાસ મિત્રો એટલી હદના લેવલના વરસાદો જોવા મળશે. અને હવે મિત્રો ગુજરાતનું આગામી દિવસોનું હવામાન કેવું લાગી રહ્યું છે તેની વચ્ચે તમને માહિતી આપીએ તો ખાસ કરીને મહારાષ્ટ્રની અંદર જે સિસ્ટમ એક્ટિવેટ બની છે, જે મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો કે આ સમગ્ર અરબ સાગર એક દરિયો ગાંડો થયો હોય, સમુદ્રી રાક્ષસ જાગ્યો હોય તેવા દ્રશ્યો જે મિત્રો અહીંયા અરબ સાગરમાં બની રહ્યા છે. તેને લઈને મિત્રો આગામી પચીસ થી ત્રીસ તારીખ વચ્ચે ભારેથી અતિ ભારે વરસાદ રહેશે. ત્યારબાદ એક થી છ તારીખ વચ્ચે પણ ભારેથી અતિ ભારે વરસાદ નોંધાઈ શકે તેવી અંબાલાલે પણ મિત્રો માહિતી આપી હતી. બીજી તરફ મિત્રો તમને જણાવી દઈએ કે ગુજરાતના કયા કયા ગામડાઓમાં કેટલો વરસાદ કઈ તારીખો દરમિયાન આવી શકે. તો મિત્રો પંદર પચીસ થી ત્રીસ તારીખ વચ્ચે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ રહેવાનો છે, તો તમામે તમામ ગુજરાતીઓએ તૈયાર થઈ જવાનું રહેશે. તેને લઈને મિત્રો હવામાન વિભાગ દ્વારા કેટલાક નકશાઓ પણ જાહેર કરવામાં આવ્યા છે. નકશાઓ તમને દેખાડી દઈએ, ત્યારબાદ એકો એક ગામનું નામ લઈને હું તમને જણાવીશ કે કયા ભાગમાં કેટલો વરસાદ આવી શકે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો સ્ક્રીન ઉપર ખાસ કરીને આ નકશો જે છે તે ઘણું બધું દર્શાવી શકે. જો મિત્રો તમને આ નકશા વિશે હું વિસ્તારથી સમજાવું તો દરેકે દરેક બાબત ધ્યાનથી સમજજો. મિત્રો આ નકશો જે છે તે ક્લિયર કટ માહિતી આપી રહ્યો છે આવનારા દિવસોની, જેની ઉપર મિત્રો તમને અહીંયા દેખાડી દઈએ તો ખાસ કરીને સૌથી પહેલા મિત્રો ગુજરાતનું લોકેશન તમને માર્ક કરી દો મિત્રો. તો આ પીળો ભાગ જે છે તે ગુજરાતનું લોકેશન છે. પીળા ભાગની અંદર મિત્રો તમે ખાસ નજર આપજો, ગુજરાતનું જ્યાં લોકેશન છે મિત્રો આ અહીંયા આપણું ગુજરાત રહેલું છે. જસ્ટ મિત્રો ગુજરાતની નીચે તમે જોશો તો આ જે વ્હાઈટ વ્હાઈટ ભાગ છે તે મિત્રો બીજું કાંઈ નથી પરંતુ વરસાદની ખતરનાક ખૂંખાર સિસ્ટમ છે. અને તેની વચ્ચે અહીંયા તો મિત્રો જે આ રિંગ છે, આ તો મિત્રો જે છે તે વાવાઝોડાની રિંગ છે, તે મિત્રો રીતસરની આ રીતની મહારાષ્ટ્ર ઉપર પસાર થઈ રહી છે. તો મિત્રો આ જે અરબ સાગરનો દ્રશ્યો છે આ મિત્રો ખૂબ જ એક ઘાતક અને ખૂંખાર દ્રશ્યો બની શકે, જે મિત્રો અહીંયા અમે તમને દેખાડી રહ્યા છે. ખાસ મિત્રો જે આ ખૂંખાર દ્રશ્યો અરબ સાગરના અહીંયા તમે જોઈ રહ્યા છો, આ ખૂબ સૌથી ભારે અતિ ભારે વરસાદની સિસ્ટમ દર્શાવતા આ મિત્રો દ્રશ્યો છે. મિત્રો આ જેટલો પણ આ વ્હાઈટ ભાગ છે આ અતિ ભારે વરસાદનું ભેજ દર્શાવે છે અને તેને કારણે પછી આગામી કલાકોની અંદર ગુજરાતની અંદર કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાશે. તેને લઈને ઓફિશિયલ હવામાન વિભાગ આઈએમડી તરફથી નવી માહિતી પણ આપવામાં આવી છે અને નવા નકશાઓ પણ આપવામાં આવ્યા છે. તેના વિશે વાત કરીએ તો જોઈ શકો મિત્રો આ હવામાન વિભાગનો નકશો છે, જેમાં આગામી ચોવીસ થી અડતાલીસ કલાક એટલે કે પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ તારીખ દરમિયાન કયા કયા ભાગોમાં કેટલો વરસાદ પડશે તેને લઈને જોઈ શકો મિત્રો અડધા ગુજરાતમાં વરસાદનું હાઈ યલો એલર્ટ અને અડધા ગુજરાતમાં તો ખૂંખાર વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો ઓરેન્જ એલર્ટ વાળા ભાગોમાં પાંચ પાંચ ઇંચના ખૂંખાર વરસાદો જોવા મળી શકે. યલો એલર્ટ વાળા ભાગમાં પણ એક બે ઇંચના ભારેથી અતિ ભારે વરસાદો જોવા મળી શકે. કયા જિલ્લામાં કયું એલર્ટ છે તેના વિશે વાત કરીએ તો તમારા જિલ્લાનું મિત્રો નામ આવે તો ખાસ ધ્યાનથી સાંભળી લેજો.
સૌથી પહેલા મિત્રો શરૂઆત કરીએ તો દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, જેમાં ભરૂચથી લઈને વડોદરાના વિસ્તારોથી લઈને નીચે તાપી, નર્મદા, ડાંગના વિસ્તારો, આહવા, ડાંગ, સાપુતારાના વિસ્તારો, નવસારી, વલસાડ, સુરત, કોસંબા, બારડોલી અને ડાંગ, આટલા મિત્રો જે આ દક્ષિણ ગુજરાતના પંથકો છે, આ વિસ્તારો ઉપર મિત્રો વરસાદને લઈને હવામાન ખાતાનું હાઈ એલર્ટ એટલે કે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને આ વિસ્તારોની અંદર તો પછી હવે આગામી સમયમાં વરસાદ તૂટી પડશે. સૌરાષ્ટ્રમાં પણ મિત્રો ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, જેમાં અહીંયા ભાવનગર રહેલું છે, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, રાજકોટ અને બોટાદ, આટલા જિલ્લાઓમાં મિત્રો વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ છે. અને આ વિસ્તારોમાં મિત્રો આજે વહેલી સવારથી જ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. અમરેલીમાં સાડા ત્રણ ઇંચથી વધારે વરસાદ નોંધાયો. રાજકોટના ગોંડલમાં વરસાદની સાથે ભારે આંધી તોફાનને કારણે લગ્નના મંડપો પણ ઉડ્યા તેવા પણ આજે વહેલી સવારના સમાચાર. સાથે જુનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, આ દરેકે દરેક સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર જે છે તે ભારેથી અતિ ભારે તોફાની વરસાદની આગાહી રહેશે. ઉત્તર ગુજરાતના વિસ્તારો જોઈ લે તો મહેસાણા, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, આ દરેકે દરેક વિસ્તાર ઉપર વરસાદને લઈને યલો એલર્ટ આગામી ચોવીસ કલાક માટે આપી દેવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો આ સંપૂર્ણ મધ્ય ગુજરાતનો પટ્ટો, જ્યાં ખેડાથી લઈને મહીસાગર, કપડવંજ, અમદાવાદના વિસ્તારોથી લઈને આણંદના વિસ્તારો ઉપર જોઈએ તો ગાંધીનગર, કપડવંજ, બાલાસિનોર, તેની સાથે વિરમગામ અને કડી લાગુના વિસ્તારો આસપાસ પણ ખુખાર વરસાદને લઈને નવી આગાહીઓ જાહેર કરી દેવામાં આવી છે ખાસ હવામાન દ્વારા. ત્યારબાદ મિત્રો આગળ વધીએ ખાસ કરીને હવે મિત્રો તમને જણાવી દઈએ કે સેટેલાઇટના માધ્યમથી આગામી દિવસોનું ગુજરાતનું હવામાન શું સૂચવી રહ્યું છે. તો મિત્રો જોઈ શકો ગુજરાતમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની સિસ્ટમો એકદમ સક્રિય બની ગઈ છે. મધ્ય ગુજરાતના એકો એક ગામનું નામ લઈને મેં તમને જણાવ્યું તે અનુસાર આ સંપૂર્ણ મધ્ય ગુજરાતનો નકશો છે અને અહીંયા મિત્રો ગોધરાથી લઈને દાહોદના વિસ્તારોથી લઈને અમદાવાદ સહિત પણ મિત્રો જોઈ શકો હાઈ લેવલના વરસાદો દેખાઈ રહ્યા છે. તેની સાથે મિત્રો દક્ષિણ ગુજરાતમાં પણ જે સુરત લાગુના, વલસાડ અને નવસારી લાગુના વિસ્તારો છે ત્યાં વરસાદને લઈને સત્યાવીસ અઠ્યાવીસ તારીખે ભારેથી અતિ ભારે તોફાન જોવા મળે તેવી શક્યતા. મિત્રો વરસાદ અને વાવાઝોડાની અપડેટ અને માહિતી અહીંયા પૂર્ણ થાય છે. ત્યારબાદ હવે મિત્રો એક નાનકડી માહિતી મારે તમને ચોમાસાને લઈને આપવાની છે તે તમને આપી દઉં, કારણ કે ચોમાસાને લઈને પણ જે નવી આગાહીઓ આવી રહી છે તે ખાસ જાણવી જરૂરી બનશે, કારણ કે ચોમાસું પણ ખૂબ જ વહેલું આવી રહ્યું છે. અત્યારે વાવાઝોડું ચાલી રહ્યું છે, જેથી દરેક લોકોની નજર અત્યારે વાવાઝોડા ઉપર છે, પરંતુ ચોમાસાને ભૂલવું ના જોઈએ, કારણ કે ચોમાસું પણ મિત્રો આ વર્ષે ખૂબ જ વહેલું આવી રહ્યું છે, દસ થી બાર દિવસ વહેલું ચાલી રહ્યું છે. આજે મિત્રો સમાચાર આવી રહ્યા છે કે બંગાળની ખાડી અને ખાસ કરીને કેરળ પાસે ચોમાસું પહોંચી ચૂક્યું છે, એટલે કે ગુજરાતથી હવે માત્ર દસ દિવસ દૂર ગણી શકાય, કારણ કે જ્યારે જ્યારે મિત્રો કેરળ ચોમાસું પહોંચે છે ત્યાંથી ગુજરાતમાં આવવામાં માત્ર દસ થી બાર દિવસ જે છે તે લાગતા હોય છે દર વર્ષના મિત્રો આંકડા પ્રમાણે એમને તમને જણાવી રહ્યા છે. તો અત્યારે મિત્રો ચોમાસું જે છે તે અહીંયા નીચે કેરળે પહોંચ્યું છે, ત્યાંથી આ રીતનું મિત્રો ગુજરાત તરફ જે છે તે હવે લગાતાર મિત્રો આ રીતનું આગળ વધશે અને ગુજરાત સુધી અહીંયા પહોંચતા પહોંચતા મિત્રો બાર થી લઈને પંદર જૂન તારીખ આવી જાય તેવા સંકેત છે. અને તેની વચ્ચે મિત્રો તમને જણાવી દઈએ કે આવતીકાલે નક્ષત્ર પણ બદલાઈ રહ્યું છે. ખાસ મિત્રો પચીસ તારીખની મોડી રાત્રેથી જે છે તે હવે રોહિણી નક્ષત્ર શરૂ થઈ રહ્યું છે અને મોટા ભાગના ખેડૂતો આ રોહિણી નક્ષત્રમાં જ વાવેતર એટલે કે વાવણી કરતા હોય છે.
તો મિત્રો આ દરેકે દરેક નક્ષત્ર, ચોમાસા, આ દરેક માહિતી મિત્રો આપણે આવનારા વિડીયોમાં ચોક્કસ વાત કરીશું, કારણ કે અત્યારે સંપૂર્ણ હવામાનના જેટલા પણ માધ્યમો છે તેની મિત્રો સંપૂર્ણ નજર અત્યારે વાવાઝોડા ઉપર છે અને અત્યારે જે વરસાદનો રાઉન્ડ છે તેના ઉપર છે. એક વખત મિત્રો પચીસ થી છવ્વીસ તારીખથી લઈને ત્રીસ તારીખ વચ્ચેનો આ વરસાદનો રાઉન્ડ કમ્પ્લીટલી પૂર્ણ થશે, ત્યારબાદ આપણે ચોમાસા વિશે ડિટેલમાં માહિતી આપતા રહીશું અને આગામી દિવસોની અંદર વાવણી માટે કઈ બેસ્ટ તારીખ છે, કયા નક્ષત્રમાં કેટલું વરસાદ નોંધાશે, દરેક માહિતી મિત્રો જાણીશું આપણે આવનારા વિડીયોમાં, કે જ્યારે મિત્રો આપણે ચોમાસાને લઈને ડિટેલમાં વાત કરીશું. હાલ મિત્રો આ વિડીયોની અંદર આટલું જ રાખીએ છીએ. વિડીયો તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા ગામનું નામ શું છે અને તમારા ગામમાં હાલ મિત્રો અત્યારે કેટલું વાવાઝોડાનું અસર છે તે પણ કોમેન્ટમાં લખીને જણાવજો, કારણ કે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વાવાઝોડાની અસરો શરૂ થઈ ચૂકી છે, જે ત્રીસ તારીખ સુધી રહે તેવા આસાર છે. બાકી મિત્રો તેના વિશે જે કંઈ પણ નવી અપડેટ આવશે, દિશામાં કોઈ પરિવર્તન આવશે તો આવનારા વિડીયોમાં ચોક્કસ વાત કરીશું. ત્યાં સુધી મિત્રો હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.